નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર વરિયાળીમાં રેકોર્ડ બ્રેક ઉછાળો બે હજાર સુધીનો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીની રેકોર્ડ બ્રેક સપાટી નવ હજાર પ્લસ ભાવ નોંધાઈ રહ્યા છે. સાથે જીરુના ભાવમાં પણ આજે સો રૂપિયા કરતાં વધુનો ઉછાળો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે વરિયાળીના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસોથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ને ચાર રૂપિયા, સુવા એક હજાર પંચાણુંથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ સાતસો પંચાવનથી સત્યાવીસો ને પચાસ રૂપિયા, અજમો ચૌદસોથી છવ્વીસો ને એક્યાસી રૂપિયા, વરિયાળી બારસોથી નવ હજાર ત્રણસો નેવું રૂપિયા અને તલ સફેદ અઢારસો પાંત્રીસથી બાવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.